એવી પ્રોબ્લેમ છે, મારે મારા ઘરવાળાએ બીજી બેહાડી લીધી, બરાબર. મને પાંચ મહિના ત્યાં કાઢી મૂકી છે અને આ છેલ્લા મહિના દિવસ છે એને બીજી બેહાડી લીધી છે અને મારે પાંચ વર્ષનો છોકરો છે.
હા.
તો મને ઘરમાં નથી કરવા દેતા અને એ કે અમે અહીંયા રાખી નહીં ને મારે છૂટું કરવું છે. તો સાહેબ મારે છૂટું નથી કરવું, મારે છોકરો હોય, મારા છોકરામાં જિંદગી કાઢી, એને તો ઓલી છોકરીને છૂટું નથી થયું અને આનું નથી થયું, બે મૈત્રી કરાર કરી લીધો. તો મારે શું?
હારાની નટક કઈ છે?
હાહરાની ચૌહાણ,
ઓકે, અને ઈ ક્યાં ગામ છે?
હરિપર ખંડેરા.
ઈ ક્યાં આવ્યું?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગની અંદર. તો મનસુખભાઈ રાઠોડને આ બેન ફોન કરીને એવું જણાવે છે કે મારો પતિ અમને મૂકીને બીજા જોડે લગ્ન કરી લીધા છે. આ ભાઈ ભાઈ બાઈ અને દીકરી છોડીને બીજા હારે મૈત્રી કરાર કરી નાખ્યા છે અને આ બેનને છૂટું કરવું નથી અને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને જણાવે છે કે આવી રીતે અમારે છે, આ છૂટાછેડા અમારે કરવા નથી અને મારા ઘરવાળાએ બીજી પત્ની બિહારી લીધી છે. તો આ આ કોલ રેકોર્ડિંગ પૂરું પૂરું સાંભળવા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
ઓકે, અને ઈ ક્યાં ગામ છે?
હરિપર ખંડેરા.
ઈ ક્યાં આવ્યું?
હરિપર કાલાવડ વાળું હરિપર આવ્યું ને.
આપણે એટલે કાલાવડ તાલુકામાં જ આવ્યું?
હા, એ કાલાવડ તાલુકામાં જ. મેં ભરણ પોષણની અરજી દીધી છે, પણ એમાં હજી કંઈ એમાં મને એમ કંઈ પ્રોત્સાહન નથી મળ્યું કે એને એ લોકો હજી હે ને મહિના દિવસ પછી ઓલાને હાજર કરશે ને એને પૂછશે ભરણ પોષણ દેવું છે કે નહીં, તે પછી બધું આગળ પ્રોસેસ થાય. તો મેં ત્યાં લગી મારે શું કરવું? એ તો ઘરે આવે છે, બાઈને લઈને જાય છે, મારી વસ્તુ વેડફાય છે.
હા, આપણે ડોમેસ્ટિક કર્યું હતું?
હે?
કેસ કર્યો ખાધા ખોરાકીનો?
હા, કર્યો છે. હજી તો અમે જજને અરજી દીધી છે, હજી જજ એને ઓગણીસ તારીખે, સાતમા મહિનાની ઓગણીસ તારીખે હાજર કરશે.
ફેમિલી કોર્ટમાં?
હા,
ઓકે.
કાલ કાલાવડ કર્યો, ભરણ પોષણની અરજી દીધી છે, બીજું તો કાંઈ નથી કર્યું.
હા, પછી દાખલ કરી દો, એડવોકેટ સારા રાખજો. અને આ તમારા ઘરવાળા નંબર ચાલુ છે?
હા હા, એનો ચાલુ છે, આ મારો છે.
હા, આ વાયરલ થાય તો તમને કઈ વાંધો નથી ને?
ના ના, કાંઈ વાંધો નથી, કરી દેજો અને મને થાય એટલું સપોર્ટ કર. હે,
મારે લખી લો, મારે લખવું પડશે, મને યાદ ન રહે.
એવું છે.
હા,
હું આજ બે દિવસ ત્યાં ફોન કરું પણ લાગતોય નહોતો ને ઉપાડતા નહોતા, રિંગ તો પૂરી થઈ ગઈ. આજ મેં કીધું લાગે તો કદાચ કરી દઉં ટ્રાય, બધા કે એ સપોર્ટ કરશે.
આપણે તમારું નામ શું કીધું?
ચેતનાબેન ભાવેશભાઈ ચૌહાણ.
એક મિનિટ. ચેતનાબેન.
હા, ચેતનાબેન ભાવેશભાઈ ચૌહાણ.
ભાવેશભાઈ
ચૌહાણ.
ચૌહાણ ચૌહાણ ઓકે. ચેતનાબેન ભાવેશભાઈ ચૌહાણ. ગામ કયું કીધું?
ગામ હરિપર ખંડેરા.
હરિપર
ખંડેરા.
ખંડેરા.
હા
ઓકે. આ સાસરિયા.
હા, એ સાસરિયા.
ઓકે, હાલો આ થઈ ગયું. હવે તમારા ઘરવાળાનું નામ ભાવેશ?
હા, ભાવેશ.
ભાવેશભાઈ, આખું નામ?
ટપુભાઈ ચૌહાણ.
ભાવેશ ટપુભાઈ.
હા હા, ભાવેશ ટપુભાઈ
ચૌહાણ. પતિ. એના મોબાઈલ નંબર?
એમનો લખાવું ને?
હા.
પંચાણું ત્રણ છોતેર
પંચાણું ત્રણ છોતેર
સત્તાવન જીરો ઓગણસાઠ
સત્તાવન જીરો
જીરો ઓગણસાઠ ઓગણ
જો પંચાણું ત્રણ પંચાણું ત્રણ છોતેર સત્તાવન જીરો ઓગણસાઠ.
છોતેર. હા હા હા,
આ નંબર કોના છે?
એ મારા ઘરવાળાના છે ને આ રહ્યો એ મારો છે.
તમે વાત કરો છો.
હા, એ આ મારો છે.
ઓકે, પછી આ એને જે મૈત્રી કરાર કર્યા એનું નામ શું છે?
જલપા, જલપાબેન રામજીભાઈ રાઠોડ.
જલપા જલપાબેન
રામજીભાઈ રાઠોડ.
રામજીભાઈ.
રામજી રામજીભાઈ.
હા, જલપાબેન રામજીભાઈ.
હા.
એની અટક શું છે?
રાઠોડ.
હા, જલપાબેન રામજીભાઈ રાઠોડ. એનું ગામ કયું છે?
જસાપુર, કાલાવડ જસાપુર.
હા, ગામ કાલાવડ જસાપર.
હા
કાલાવડ જસાપુર.
હા, મારે પાંચ વર્ષનો છોકરો છે એક.
ઈ છોકરી કુંવારી છે કે એ લગ્ન થઈ ગયેલા છે?
એને લગ્ન કર્યા છે ભાગીને, ત્યાં છૂટું નથી થયું. બૈડિયા પેલા સાસરે હતી, ભાગીને લગ્ન કર્યા હતા. ત્યાં બે વર્ષ રહી, પછી બે વર્ષ ત્યાં રિહામણે તો આનાય ભાગી ગઈ.
હા.
ત્યાં એને છૂટું નથી થયું અને અહીંયા મારું નથી થયું.
કાલાવડ જસાપર.
હા, કાલાવડ જસાપર.
ઈ કેટલી બેનો છે?
એ બે બેનો ને એક ભાઈ.
ઓકે. આ ઈ જલપા છે એ મોટી કે નાની?
એ એટલી બધી તો કઈ ખબર છે નહીં, લગભગ તો નાની જ હશે હો.
ઓકે. પછી આ એને લફડું થયું ઈ કેમ કરતા થયું આવડા ભાઈને ને એને?
એ આ મારો ઘરવાળો વર્ધીની ગાડી હાકે છે ને, એ વર્ધીમાં જાતી એટલે કારખાને ગાડી હે આ ડ્રાઇવિંગ કરે છે, કારખાનામાં મૂકવા જાય ને લઈ આવે.
શેની વર્તી? શેની? છે કે બોલે બાયું લઈ આવે ને મૂકી આવે એમાં.
હા હા, એમાં ઈકો ગાડીમાં કારખાને કારખાને મૂકી આવે ને લઈ આવે.
એમાં તો લગભગ ડ્રાઈવરો બધા એવી રીતે ચાલુ થઈ જાય. હવે એનું શું કરવું?
હા, એમાંથી.
ઈ બાયું લઈ આવે ને મૂકી આવે ને ઈ ડ્રાઈવરો બધા આ રીતે જ પટાવે છે. હવે આનું શું કરવું?
હા, તો પછી એમ કે અમારે તો નિર્દોષ માણસ, અમે તો મરી રહીને અમારા છોકરા વાળાને શું કરવાનું?
વાત સાચી છે, પણ હવે આમાં ભવાડા કરે તો એને શરમ ન હોય તો શું કરે? હાલો, હું એને ફોન કરું છું, મને તમારા ફોટા ને એવું મોકલો.
મારો ફોટો ને એનો અને ઓલી છોકરીના બધાયના મોકલું ને?
હા, બધાને મોકલવા છે.
હા, સારું હાલો.
ઈ ક્યાં ઈ ક્યાં ગામ સાસરે છે?
ઈ પેલા બૈડિયા હતી.
ક્યાં કણે?
બૈડિયા બૈડિયા કામ આવ્યું ને કંડોરણા બાજુમાં બૈડિયા ત્યાં.
હા, કનોણા બેડિયા. એક મિનિટ.
હા હા હા, ત્યાં હારે હતી.
કનોણા બેડિયા, કનોણા બેડિયા, બેડિયા સાસરે હતી. આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા, કરી દે, કાંઈ વાંધો નહીં.
ઓકે, હાલો, મને આ તો આ નંબર તમારા હું સેવ કરું છું. મને તમારા ફોટા ને મોકલો.
હા
હાલો ગાયકા.
હા, એટલે તમારા આ નંબર ઉપર જ મોકલું ને?
મજામાં?
કોણ?
એ ભાવેશભાઈ બોલો.
હા, ભાવેશભાઈ જ બોલે છે.
હા, હું મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ
રાઠોડ, રામોદથી.
ક્યાંથી?
રાઠોડ.
હા બોલો.
હા, હવે ઓલું કંઈક તમારે તમારા ઘરવાળીનો ફોન હતો.
મનસુખભાઈ બોલો, ક્યાંથી કીધું?
રામોદથી.
રામોદ?
હા
એ ક્યાં આવ્યું?
હા, એ તો એ અહીં નજીક જ આવ્યું. હવે હું એમ કહેતો હતો ભાવેશભાઈ, તમે કંઈક ઓલા મૈત્રી કરાર કર્યા છે જલપાબેન સાથે.
હા
હા, હવે તમારી ઘરવાળીનું નામ છે ચેતનાબેન ભાવેશભાઈ ચૌહાણ, હરિપર ખંડેરા.
હા
હા, હવે તમારે એક દીકરો છે ને?
હા,
દીકરાનું નામ શું છે?
ક્રિસ.
પ્રિન્સ, બરોબર છે. હવે આની હારે છૂટું કર્યું નથી. ઓલી છોકરી ક્યાંક હતી કનોણા ઓલા બરડિયા સાસરે.
હા
આ કોણ? જલપા.
હા
તમે ગાડીનું કામ કરતા હતા, એમાંથી તમારે ને લફરું થઈ ગયું.
હા
બાયુના ફેરા કરો છો ને કારખાનામાં લઈ જાઓ ને મૂકી આવો.
હા.
હા, એટલે હું એમ કહેતો હતો હવે આવડા છોકરાને ને આ છોકરીને ને એને હેરાન થયા ને એવું બધું થયું, તો એના માટે તમે આ બે બાયુને હાચવી લેવો કે બે ભેગ્યું રહે એમ છે, કેવી રીતે છે એમ કે આને છૂટું દેવાનું શું કરવાનું?
પેલા તમે કોણ બોલો છો?
એટલે અરે યાર, હું તમને કહું છું એટલે જ હું કહું છું, મનસુખભાઈ બોલું છું.
મનસુખભાઈ બોલો છો, પણ કાંઈક ઓળખાણ આપો તો કઈ મને ખબર પડે ને. મનસુખભાઈ તો હું એમ કહું, હું ભાવેશ બોલું, પણ કોક તમે કેમ કીધું તમે હરિપરના છો, આ હોવ તે હોવ.
હું મનસુખભાઈ રાઠોડ બોલું છું
મનસુખભાઈ રાઠોડ બોલો, ક્યાંથી?
રામોદથી.
રામોદથી. મારો નંબર ક્યાંથી આવ્યો?
તમારો નંબર તમારા ઘરવાળી પાસેથી લીધો અને આ તમારું જે કાંઈ હતું બધા પુરાવા ના તે ને એવું બધું મને મોકલ્યું, એટલે મેં તમને રિંગ કરી છે.
હા,
તમારા રેકોર્ડિંગ ના તે.
તો તમને મોકલીને શું થાય? એને કાંઈ ફાયદો થાય કે નુકસાની થાય?
અરે ફાયદો નુકસાની તો પછીની વાત છે, પણ તમે અત્યારે તમારો છોકરો તમે અત્યારે એને છોડી દીધો તો એને ફાયદો થાય કે નુકસાન થાય?
તો અમે ક્યાં છોડી દીધો? અમે તો કહીએ છીએ છોકરો દઈ દે.
અટાણે બાઈએ જણી દીધો એને, છોકરા કોઈને જણી દે પછી એને લઈ લેવાનો કે તારો છોકરો મને દઈ દે તું જવા દે, એવું થાય
એવું તો ન હોય, પણ એ એમ કહે કે છોકરા હોતી મૂકી દીધી તો મેં છોકરા હોય છોકરો લાવી.
એમને. પણ હવે ઈ મારે સાંભળો કે તમે બાયું બદલાવ્યા કરો તો એનાથી તમારી જિંદગી એનાથી થોડો મતલબ છે એમ કહું છું. કોઈ રૂડી રૂપારી જેટલી ભરે એ બધી આપણે બાયડીયું કરી લીધી હાલે.
પણ એમાં એવું હોય, એને કાંઈક લખણ હોય તો કર્યા હોય ને, એમનું તો ન કર્યા હોય.
આખી વાત સમજતા નથી. હવે એને લખણ કર્યા તો એને લખણ કર્યા એના પુરાવા દો.
હા,
હું એને લખણ કર્યા?
હે
હા, એને પુરાવા દો જી. હાલો, એને તમારા બધા પુરાવા આપ્યા, તમે એનો જે કઈ વાત કરો છો એનો પુરાવા દો જી. હું આપો છો?
તો તમે એને મને એને સાંજે ફોન કરો ને, હું જે અત્યારે હું સાઈડ ઉપર હોઉં, ખુદ કામે કરું, સમજી ગયા ને?
અરે ભલે કામ આમાં અત્યારે તો આખે ઘડીક વાર અત્યારે તમારે જે કઈ છે એમાં કામ અટણ ઘડી મૂકી દો.
હા.
હા, મુદ્દો સમજ્યા?
હમ.
હા, એટલે આવું કરવાથી પછી લ્યો મને એના પુરાવા છે ને એને આવું કર્યું હતું ને એટલે મેં મૂકી દીધી ને એના લખણ છે, તો છોકરો આપણે જણાય નહીં ને. અટાણા દીકરાઓ કા માં ગુમાવે કા બાપ ગુમાવે.
પણ એમાં એવું હોય, પાંચ પાંચ છોકરા લફરું કરે તો શું થાય કયો?
તમે તો પછી એને લફરું કર્યું હોય તો એના કોણ છે એનું નામ દ્યો.
પાંચ હું તમને બધા સ્ક્રીનશોટ જ આપી દઈ, મેં એનો આખો મોબાઈલ જ હેંગ કરી નાખ્યો હતો, પણ એને કીધું નહોતું એટલે તો મેં મૂકી હોય ને, નકર હું કાંઈ ગાંડો તો નથી થઈ ગયો.
હા,
મારા છોકરાનું મને નથી ભવિષ્ય દેખાતું કે એને અત્યારે પાંચ વર્ષનો થઈ ગયો, મારે ભણવા બેહાડવો છે, અને આ બાઈ આ રીતના ધંધીના કરે છે. અને એક છોકરા એ ગામમાં લફરું કર્યું હતું તો એની હારે તે ભવાડો થયો મોટા પાયે, તો એના મા બાપે એની બાઈ ઓલાની બાઈ મરી જતી હતી, માન માન કરીને અમે આને હું મોકલી ઉમરાળા. અને પછી અમારા ભાઈઓ પંદર જે ગયા ને અમે ગયા ને એવી રીતના કે ભાવે છે મારા કાકાને કે એકવાર આને જાતું કરી દેવાય આપણે માણસાઈની રીતે, છોકરો છે.
હમ. હા.
અમને જાતું કરી દીધું ને લઈ આવ્યા ને ચાર છ મહિના હરખાઈ રાખી તો પાછી પાંચ છોકરાએ લફરું કર્યું
ઈ ઈ ઈ લફરું કર્યું ઈ છોકરાનું નામ શું હતું?
ત્યાં ગામમાં.
હા.
હા, કિરીટ રે
કિરીટ ક્યાં ગામનો?
હરિપરનો જ.
ઓકે, સારું, કાંઈ વાંધો નહીં. હવે તમે છે ને મને એના પુરાવાને એવું મોકલજો. હાલો.
હાલો, એ આ ફોન લખાય એમાં.
હા ચેતનાબેન, હવે તમારા ઘરવાળાને ફોન કર્યો,
હા,
હવે એ કહે છે મારી બાઈ બીજે બે ત્રણ ચાર છોકરાની બાપા હારે ચાલુ થઈ ગઈ હતી ને એવું કહે છે ભાઈ.
એ વાત ખોટી. તો હું કાનો વહી ગઈ ગઈ?
પણ હવે આવું કીધું એટલે મેં કીધું તમે નામેય લખાવ્યા બે ત્રણને અને એના સ્ક્રીનશોટ તમે કંઈક વાતું કરી હોય ને એ મોકલે.
એ બધી વાત ખોટી. એને મારી આઈડી ખોલીને એને એને લખીને એને એને મોકલી છે અને એને સ્ક્રીનશોટ પાડ્યા છે. સાબુતી મારા હાહરિયા વાળા બધાય છે.
ઓકે, એટલે આવું નાટક કર્યું ભાઈ, હવે એમ છે એટલે મેં એમ કીધું
હા હા, એને એટલે મેં નાટક કરીને કાઢી મૂકી, સમજાણું? મારા પાંચ વર્ષનો છોકરો, તો હું એવું કર્યું તો હું વહી ન જાઉં કોકને લઈને? આઠ વર્ષ તો હેરાન થાવ હું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો, હવે હું એને છે ને જોઉં છું, આ કરું છું એડજસ્ટ. પણ હવે એ અત્યારે તો મેં કીધું, પણ એ કબૂલ લે છે ભાઈ, મેં મૈત્રી કરાર કર્યા ને બીજી બાઈ રાખી છે.
હમ કીધું ને.
હા, બીજી બાઈ છે એ કબૂલે છે.
હમ હમ
હા, એટલે મેં કીધું હવે એક મિયાનમાં બે તલવાર હાલ છે નહીં ભાઈ,
તો પછી મારે હમ
કા હલા હાલી કેમ કરશું?
તો શું કીધું?
બીજું તો શું કરવાનું હવે? તમારી પ્રત્યે ભાવ નથી એટલે કઈ તમે ત્યાં જાઓ કઈ તમે હવે કઈ જોઈ એવું ઇજ્જત મળે એવું કઈ એટલે મને નથી દેખાતું.
એ વાત સાચી, મળે નહીં, પણ મન મારા છોકરા માટે દેહ જે એનું થતું હોય એ તો આપશે ને.
આ તો હવે કેસ કરી નાખ્યો છે
હમ હા, એમ બસ મારે મારે એના ભેગું એક મિનિટે હવે નથી રહેવા, કેમ કે હવે એ મારા છોકરાને મૂકી દીધો એ મારો શું થાય?
એમાં. હા, એ તો કહું છું કેમ કે એ બધી હવે લેજો લેજો છે, એમાં કાંઈ છે નહીં કાઢ લેવાનું. કારણ કે આમાંથી પુરુષની એવી હોય છે, એ કુંવારી છોકરી મળે ને એટલે પછી ઓલી બે છોકરીને માને મૂકી દે.
હા, પણ એ વાત એ સાચી છે, હું એ બધું સમ
છોકરું થાય ત્યાં લગ્ન જ રાખે છે. આ મેં હમણાં બહુ જોયું. આ પછી ઓલી હું કુંવારી હોય તો થોડીક દેખાવડી હોય, સારી હોય, પછી થોડુંક આમ શેપ ફરી જાય ને પછી બીજી સારી શેપ વાળી હોય એને ગોતે. એટલે મૂળ આ આનું એક દવા ગમનિયા કરાવો.
હા ભલે હું હમ
આ જણ જાતમાં આ પ્રોબ્લેમ છે,
ક્યાં દવા કરાવી મારે?
એનું કંઈક ગમે કંઈક વિધિ તો કરવી જ જો, નકરે હવન કરાવી નાખીએ.
હમ હા, એ વાત એ સાચી. મને અમને ખબર છે, કેમ કે એને એકને જ દેખે, મારા હાહુ ને એને બેને, બસ બે જ.
ઈ તો એ પ્રેમ છે ને, પ્રેમમાં એક નથી દેખે અને બીજી દેખે તો ઓલી ધુબેડો કાઢ નાખ.
કાઢી નાખી એ વાત સાચી, પણ એમ કે અમારા છોકરો છે ને ત્યાં તકલીફ, નકર હું એને હમણાં છૂટો કરી દઉં કે ભાઈ તું નીકળ એમ. મને મારા છોકરા ઉપર દયા આવે છે.
મારી વાત હવે
આજે આઠ વર્ષથી સહન કરું હું, એ તો મને ખબર છે. સ્ક્રીનશોટ તો આજ બધાયને હાહરિયા વાળાને બધાને ખબર છે કે હું કારી મજૂરી કરીને મારા છોકરાને પેટ ભરું છું.
એમને તારા હારા નંબર હોય તો દે ને બેન, હું એને વાત કરી લઉં.
મારા હાહરા નથી, એ તો ઓરી છે. હાહુ છે, હાહુ છે.
હા હું છે,
હા,
હા હું તમારી કોઈ બોલે એમ છે કે નહીં કોઈ?
ના ના ના, એની કોઈ બાકી બધા આખું ગામ મારી કોઈ બોલે, બાકી એ પાંચ જણા મારા જેઠ જેઠાણી અને આ બે અને મારા હાહુ, એ પાંચ જ મારા હામું નથી બોલતા.
હમ
બાકી આખું ગામ તમે એમ કહો ને કે આ બાઈ કેવી, એટલે તમને કે કે ના આ બાઈમાં કંઈ કેવું ન પડે, કાળી મજૂરી કરીને છોકરાને પેટ ભરે છે.
ઓકે.
તમે કહેતા હોય તો કોઈના બીજા આજુબાજુ વાળાનો નંબર આપી દો, બોલો.
ના, આજુબાજુ વાળા નથી જોતા. હાલો, કાંઈ વાંધો નહીં, હું આની ટ્રાય કરું છું.
હમ.
ઓકે, હાલો.
એને એમને શું કઈ કીધું કે મારો છોકરો છે, મારે છૂટું કરવું છે, એમ કઈ કીધું?
હા, મેં નામ દીધું, નામ બધું કીધું ભાઈ.
હા, તો શું કીધું એને?
થઈ જાય.
એવું. હા, સારું, વાંધો નહીં.
હા, હું તો પી જાઉં, મારે કાંઈ વાંધો ના. હાલો, બોલો.
હા, હરેશભાઈ બોલું મેટોણાથી.
બોલો.
પડી ઓળખાણ
હા, નંબર સેવ છે.
એવું છે ને, મેં કીધું હું ભૂલી નથી ગયા ને.
ના ના, બોલો બોલો.
એ મારા ભાઈના ઘરવાળીનો ફોન તમને આવ્યો હતો, કેસ તમારી પાસે આવ્યો.
ક્યાં ગામ મારો?
ઉમરાળાથી ફોન આવ્યો હતો, કાલોલ તાલુકા નવા ગામ પાસે ઉમરાળા આવ્યું ને ચાવંડી પાસે.
હા હા, આવ્યો તો. હા
અને સામે એ જે બાઈ બોલતી હતી ને એ મારા ભાઈ નાનકડા ભાઈની ઘરવાળી જ છે.
હા.
એટલે એ બાબતથી ફોન આવ્યો હતો, મેં કીધું એ કાંઈ માં એ કાંઈ પણ કહે તો મને ખબર છે તમે એમને કોઈ વસ્તુ નથી કરતા, તમે બધું પ્રૂફ માંગો.
ના, એ તો પ્રૂફ તો આપ્યા એને.
હે
પ્રૂફ આપ્યા.
હા, તો એ અમારી પાસે પ્રૂફ પડ્યા છે, એટલે મેં કીધું બેયના પેલા પ્રૂફ લેજો, જોજો, જાણજો ને પછી આગળ વધજો.
ના, એમાં આગળ વધવામાં અમે ઓડિયો ચડાવ્યો છે યુટ્યુબમાં.
હા,
હા, એમાં ફોટા બોટા નાખ્યા ને તમારા ભાઈએ કઈક બીજી બાઈ કરીએ ને.
મૈત્રી કરાર કર્યા.
હા, પણ એવું ન કરાય ને.
હમ પણ યાર હવે આવી રીતે આમ થોડું હાલે કે એ એ ગામમાં ને ગામમાં કયો હાલો કોકને ઘર મુકાઈ દે.
હાલો, એવું ગામમાં ને ગામમાં હાલતું હોય, સાંભળો સાંભળો, એવું હાલતું હોય તો ઈ તો તો ઈ વહી જાય ને, ઈ વહી કેમ ન ગઈ?
હમ પણ એને ટૂંકમાં છે ને ઘરમાં બધું જોઈ છે એ કે અહીંયા કાંઈ કોઈ વસ્તુ ઘટતું નથી ને સામે જે ગામમાં ને ગામમાં લુખા તત્વો હોય ને ભાઈ.
ઈ બધી વાત સાચી. હાલો, હું એમ કઉ છું કે તમારા ભાઈએ બીજી બાઈ કરી ઈ ફાઇનલ ને, હવે આને જો એને પ્રેમ કર્યો હોય તો ઈ કોકની હારે વહી જાય ને, તો ઈ એ મૈત્રી કરાર કરીને રહી શકે. એવું કઈ ન હોય કે તમે જ રહી શકો.
પણ.
ઈ તો.